આપે ખેતીની એક વ્યવસાય તરીકે જોવા માટે અને સાથે સાથે ખેડૂતને સંગઠિત થવા માટે જે આકળ કરી છે એ ખરેખર અમારા ખેડૂતો આમ તો અત્યારે ખૂબ સારી એવી એમાં કામ કરી રહ્યા છે અને અલગ અલગ સંગઠનો સાથે, એફપીઓ સાથે જોડાઈને કામ પણ કરતા હોય છે અને એમાં ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ. હવે આપણે આ કાર્યક્રમને આગળ વધારતા હવે જેમને સાંભળવાના છે અને હવે આપણે એમના વિશે હું થોડી વાત કરું કે જે આપણી વચ્ચે બેઠા છે પ્રફુલ્લ દાદા, તો એ આપણા ગુજરાત રાજ્ય પ્રાકૃતિક કૃષિનું જે છે એમાં સંયોજક તરીકે તો કામગીરી બજાવે છે, સાથે સાથે આપણું જે ગુજરાત રાજ્યની અંદર પ્રાકૃતિક ખેતીની જે મુહિમ ચાલે છે એમાં આપણે અહીંયા એક જ નહીં પણ અલગ અલગ કેટલી જગ્યાએ જઈ અને પોતે પોતાના ફાર્મ ઉપર પણ પ્રાકૃતિક ખેતીના આયામો બધા ઊભા કર્યા છે. સાથે સાથે અમારો 2 વર્ષ પહેલાંનો એક અનુભવ છે કે અમે આપણે પ્રાકૃતિક કૃષિ માટે એક સંમેલન કરવા માંગતા હતા અને એમાં આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ઉપસ્થિત હતા અને એ વખતે દાદાને મળ્યા ત્યારે દાદાએ વાત કરેલી કે ભાઈ આપણે પ્રાકૃતિક ખેતી જે છે એ ખેડૂતો તો કરે છે અને કંઈક ને કંઈક અપનાવશે, સાથે સાથે મહિલાઓને પણ જોડીએ, બરાબર? તો એક નવા વિચાર સાથે, એક નવા કોન્સેપ્ટ સાથે આપણે 1-1.5 વર્ષ પહેલાં જે છે કળસાર ખાતે 500 દંપતીનો જે છે એ પ્રાકૃતિક ખેતીનું એક સંમેલન કરેલું અને એમના પ્રણેતા પણ દાદા હતા અને દાદાએ ખૂબ સરસ સહકાર આપીને આપણા પ્રાકૃતિક ખેતીના જે છે એ કામો માટે આપણને હર હંમેશ સાથ આપતા હોય છે. તો હું દાદાને વિનંતી કરીશ કે આજના દિવસે અમારા ખેડૂતોને જે છે એ પ્રાકૃતિક ખેતી વિશે જે છે એ માર્ગદર્શન પૂરું પાડશે અને પ્રાકૃતિક ખેતીની શું અગત્યતા છે એમના વિશે માર્ગદર્શન પૂરું પાડશો. પૂજ્ય દાદા.
ગાય માતા કી ધીરે ધીરે બોલે, નહીં મેળાવે આપણો શક્તિ આવી ગઈ. ભારત માતા કી. હા, એમ અવાજ નીકળવો જોઈએ, નકર તો બધા લૂંટવા વાળા લૂંટી જવાના છે. ખેડૂત દિવસ છે આપણો. ખેડૂતમાંથી જન્મેલા કોઈ આપણા રાજા સમજાય છે ને, દેશના બની ગયા છે, એને આજે આપણે સંભાળીએ છીએ. ગ્રામ નિર્માણ એટલે અત્યાર સુધી તો બાકી બધા શબ્દો હાલ્યા હતા, પણ હવે ગ્રામ નિર્માણનું આવ્યું છે. જો ગામડું ઊભું ન થાય તો કોઈ દેશ બચે એમ નથી, કોઈ દેશ બચે એમ.
કારણ કે ગામડું ઊભું થાય તો જ દેશ બચે એમ છે. એટલે આજે એ ગ્રામ નિર્માણનું પણ સરસ સૂત્ર લાવ્યા છે. અમારા પીડી લાઈફનો ખૂબ ખૂબ આમ તો ધન્યવાદ, આ બે ત્રણ જિલ્લાને સપોર્ટ કરીને ઊભું કર્યું છે. આપણા અધિકારી એટલે કે વાળા સાહેબને એનું પણ ખૂબ આત્માનું પણ આ કૃષ્ણએ આપણને આ ગુણ બતાવ્યો છે. રાસ ગરબાથી કે છે ખાલી રાસ ગરબા રહેવા દીધા, બાકી કાંઈ રહેવા દીધું નથી. પણ તમે છે ને તમારી જે ખેતીનો પાક હોય એ ખેતીનો પાક છે એ એક પાક નહીં, અનેક પાક વાવવા જોઈએ ખેતીમાં. હું વાવવા હજી હું આગળ વાત કરું છું, પણ અનેક પાક વાવો એટલે કોઈ રીંગણા હોય, કોઈની ત્યાં ગલકા થયા હોય, કોઈની ત્યાં ભીંડો થયો હોય, તો એકબીજા અરસપરસ આપો, વેચો નહીં. વેચવાની લાલચ મૂકી દો. તમે રીંગણા જો મારી ઘરે એક હમણાં વચ્ચે એક દી રીંગણા થયા, તો એ રીંગણાના ભાવ હાળો બહુ વધી ગયો, સમજાય છે ને? અને રીંગણા હાળા 4-5 કિલો ઉતર્યા. એટલે મેં મારે ઘરે છોકરાઓ બાયુને એટલે એને કહ્યું આપણે આપી દેવા, આપણે બગતરા. મેં કીધું પણ આપો તો ખરા, શું થાય જોઈએ. બે દી થયા કોઈ ત્યાંથી ગલકા આવ્યા, કોઈ ત્યાંથી સમજાય છે ને ગુવાર આવ્યો, કોઈ ત્યાંથી ભીંડો આવ્યો, બધાની ઘેર કાંઈકનું કાંઈક આવ્યું. તો હવે મારા રીંગણાના કદાચ 65 રૂપિયા ભાવ હતા અને કદાચ ગુવારના 5 હશે, પણ મારીને આવ્યા એટલે હાટા પાટા થયા. કેટલા રૂપિયા થયા એ સમજાય છે? બધાના 65 થઈ ગયા. તો આપણે જે વેચવાની લાલચ રાખી હતી ખોટી છે. તો મિત્રતા તમારે કરવી હોય, તમે જેની ના શાક મોકલો ને તમારો ન થઈ જાય, હું ગેરંટી મારી દઉં.